કાળુભા રોડ પર આવેલા સમીપ કોમ્પ્લેક્સમાં અચાનક આગની ઘટના બનતા અફરાતફરી મચી જવા પામી. આગની આ ઘટનામાં 19 લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા. BHAVNAGAR શહેરના કાળુભા રોડ પર આવેલા હોસ્પિટલ અને લેબોરેટરી ધરાવતા સમીપ કોમ્પ્લેક્સના પાર્કિંગમાં રહેલા કચરાના ઢગલામાં આજે સવારના સમયે આગ ભભૂકી ઉઠી હતી, જે આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી કોમ્પ્લેક્સમાં આવેલી હોસ્પિટલ અને લેબોરેટરીને ચપેટમાં લઈ લીધી હતી. ધુમાડાના ગોટે ગોટા જોઈ હોસ્પિટલમાં આવેલા દર્દીઓ અને તેમના સગાઓ અને અન્ય લોકોમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવને લઈને શહેરમાં દૂર દૂર સુધી ધુમાડો જોવા મળ્યો હતો. આગના પગલે સ્થાનિકો દ્વારા આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ આગ એટલી વિકરાળ હોવાથી સ્થાનિક લોકો દ્વારા ભાવનગરમાં ફાયર સ્ટાફને સવારે 9:45 કલાકે જાણ કરાતા BHAVNAGAR મહાનગરપાલિકાની ફાયરની હેડક્વાર્ટરની ટીમ સ્થળ પર પહોંચી ગયા બાદ ઝોનલ ઓફિસોની વધારાની ટીમો મળીને કુલ 5 ફાયર ફાઇટર અને 60 ફાયર વિભાગના કર્મચારીઓએ સ્થળે પહોંચીને આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા. ઉપરાંત કોમ્પ્લેક્સમાં હોસ્પિટલ હોય તેમાં એડમિટ દર્દીઓને અન્ય હોસ્પિટલમાં ટ્રાન્સફર કરવા માટે 108ની એમ્બ્યુલન્સને પણ બોલાવવામાં આવી હતી, જેમના મારફત હોસ્પિટલના ત્રણેય માળે આવેલી જુદી જુદી હોસ્પિટલોમાંથી કુલ 7 નવજાત બાળકો, 5 અન્ય પુખ્ત વયના દર્દીઓ મળી કુલ 19 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા, જેમાંથી 5 નવજાત બાળકો તથા 5 પુખ્ત વયના દર્દીઓને સરટી હોસ્પિટલમાં જ્યારે અન્ય 2 નવજાત બાળકોને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ BHAVNAGAR મહાનગરપાલિકાની ફાયરની ટીમોએ કુલ 18,000 લીટર પાણીનો છંટકાવ કરી 3 કલાકની જહેમત બાદ આગ સંપૂર્ણ કાબૂમાં લીધી હતી. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ મોટી જાનહાનિ નહીં સર્જાતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. આગના કારણે સમગ્ર કોમ્પ્લેક્સનો ધુમાડો એટલો ફેલાયો હોવાથી કોમ્પ્લેક્સમાં રહેલા લોકોને ભારે ગૂંગળામણનો સામનો કરવો પડ્યો હતો. બીજી તરફ આ ઘટનામાં કોમ્પ્લેક્સમાં પાર્ક થયેલા 12 જેટલા મોટરસાયકલ અને 2 કાર આગની ચપેટમાં આવી જતા તેઓ બળીને ખાખ થઈ ગયા હતા. સવારના બનેલો આગનો આ બનાવ ટોક ઓફ the town બન્યો હતો અને સોશિયલ મીડિયામાં આ ઘટનાના વિડીયો અને ફોટો વાયરલ પણ થયા હતા. ચીફ ફાયર ઓફિસના જણાવ્યા અનુસાર કોમ્પ્લેક્સની બાંધકામ મંજૂરી અને બીયુ પરમિશન હોવાનું ફાયર એનઓસી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અંદર આગ એમને એમ હોય ને એવું લાગે છે.